Welcome to my YouTube channel. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવ ચેપ્ટર નંબર એક સંખ્યા પદ્ધતિમાં સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચના દાખલાઓ જોઈશું. હજી સુધી જો તમે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. ચલો તો વિદ્યાર્થી મિત્રો જોઈએ, પહેલું છે કિંમત શોધો. હવે કિંમત શોધવાની છે ચોસઠ, એની કેટલી ઘાત છે? એક દૂતીયાંશ. હવે કઈ સંખ્યાને આપણે બે વાર ગુણીએ તો ચોસઠ આવે? હા, શું આવે? આઠ ગુણ્યા આઠ થાય ચોસઠ, એની એક દૂતીયાંશ ઘાત. હવે આઠ કેટલી વાર છે? બે વાર છે, તો અહીંયા લખી શકું આઠની બે ઘાત અને એની એ એક દૂતીયાંશ ઘાત. તમે ધોરણ સાતમાં શીખી ગયા હતા, ઘાતની ઘાત આવતું ને, ઘાતની ઘાત હોય તો ઘાતોનો શું થાય? ગુણાકાર થાય. તો કરીએ આઠ, બે ગુણ્યા એક તો બે, છેદમાં એ બે, એટલે કટ થઈ ગયો, એટલે જવાબ શું આવ્યો? આઠ. ઘાતની ઘાતના નિયમો, ઘાત ઘાતાંક શીખી ગયા હતા ધોરણ સાતમાં. ચલો હવે છે બત્રીસ. હવે કેવી એવી સંખ્યા છે કે જેમને પાંચ વાર ગુણીશું તો બત્રીસ આવશે? તો આવશે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા બે કરીએ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ દુ સોળ, સોળ દુ બત્રીસ. તો લખી બેની પાંચ ઘાત, બેની પાંચ ઘાત એટલે બત્રીસ તો થઈ જ જાય, અને એની એ કેટલી ઘાત? એક પંચમાંશ ઘાત થાય. હવે જો ઘાતની ઘાત છે એટલે ઘાતોનો ગુણાકાર, પાંચ ગુણ્યા એક એટલે પાંચ અને છેદમાં પાંચ, પાંચ પાંચ ઉડી ગયા એટલે શું જવાબ આવ્યો? બે થયું. હવે જોઈએ ત્રીજું શું છે? એકસો પચીસ આપેલું છે એકસો પચીસ. હવે આપણે ખબર છે એકસો પચીસ છેલ્લે પાંચ આવતું હોય એવું તો પાયો પાયો પચીસ થાય, તો પાંચની ત્રણ ઘાત, પાંચનો ઘન કેટલો થાય? એકસો પચીસ અને એની એ ત્રણ ઘાત, ઘાતની ઘાત એટલે ઘાતોનો ગુણાકાર, ત્રણ એકા ત્રણ અને છેદમાં ત્રણ, ત્રણ ત્રણ ઉડી જશે એટલે જવાબ આવશે પાંચ. એકદમ ઇઝી દાખલાઓ છે. ચલો હવે જોઈએ બી ક્વેશ્ચન નંબર બે. શું કીધું છે? કિંમત શોધો. ચલો તો જોઈશું નવની ત્રણ દૂતીયાંશ ઘાત. હવે નવ છે બે વાર, હા શું આવશે? ત્રણ ગુણ્યા ત્રણ, એની એ કેટલી ઘાત? ત્રણ દૂતીયાંશ. હવે કહીએ ત્રણની બે ઘાત થાય અને એની એ ત્રણ ભાગ્યા બે. હવે ઘાતની ઘાત છે એટલે ઘાતોનો ગુણાકાર લખીએ, ત્રણ બે ગુણ્યા ત્રણ ભાગ્યા બે, બે કટ એટલે કેટલી બચી? ત્રણની ત્રણ ઘાત. આપણે કિંમત શોધવાની કીધી છે, ત્રણની ત્રણ ઘાત એટલે ત્રણને ત્રણ વાર ગુણવાનું, ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, એટલે જવાબ આવશે સત્યાવીસ. ચલો, એવી રીતે બત્રીસ આપણે આગળ જોયું હમણાં જ, બેની કેટલી ઘાત? પાંચ ઘાત, એટલે બત્રીસ. એની એ બે પંચમાંશ. ઘાતની ઘાત એટલે ઘાતોનો ગુણાકાર, પાંચ ગુણ્યા બે ભાગ્યા પાંચ પાંચ, એટલે બેની બે ઘાત. બેની બે ઘાત એટલે જેટલી ઉપર ઘાત હોય એટલી એ સંખ્યાને એટલી વાર ગુણવાની, બે ધુ ચાર. ચલો, અહીંયા છે સોળ. સોળની શું જોવાની છે? છેદ જોવાનો, ચાર. તો આપણે બેને ચાર વાર ગુણીશું તો થશે બે ધુ ચાર ધુ આઠ ધુ સોળ, એટલે અહીંયા લખીશું બેની ચાર ઘાત, એની એ ત્રણ ચતુર્થાંશ ઘાત. ચલો, ઘાતની ઘાત એટલે ઘાતોનો ગુણાકાર, ત્રણ ગુણ્યા ચાર છેદમાં એ ચાર, આ ગુણાકારમાં જતો રહે, ચાર ચાર ઉડી ગયા એટલે બેની ત્રણ ઘાત. કેટલી ઘાત છે? ત્રણ. એ એ તો એ સંખ્યાને એટલી વાર ગુણવાની, બે દુ ચાર દુ આઠ થયું. ચલો, હવે જોઈએ એનો દાખલા નંબર હજી છે ચોથો. શું કીધું છે? એકસો પચીસની માઇનસ એક તૃતીયાંશ ઘાત. હવે એકસો પચીસની આપણે જોયું પાંચની ત્રણ અને માઇનસ એક તૃતીયાંશ, ઘાતની ઘાત છે એટલે ઘાતોનો ગુણાકાર, ત્રણ ગુણ્યા માઇનસ એક ભાગ્યા ત્રણ. આ જે છે ત્રણ અહીંયા ગુણાશે એટલે ત્રણ ગુણ્યા માઇનસ એક, ત્રણ ત્રણ કટ, પાંચની માઇનસ એક ઘાત, માઇનસ એક ઘાત હોય એટલે છેદમાં જાય એટલે શું થઈ જાય? પ્લસ, એટલે એક પંચમાંશ આ જવાબ આવશે. હવે જોઈએ ક્વેશ્ચન નંબર ત્રણ. શું કીધું છે? સાદું રૂપ આપો. ચલો, શું છે? જો આધાર સરખા છે, હા, બંને વચ્ચે શું છે? ગુણાકાર. દોટ એટલે શું થાય? ગુણાકાર. આધાર સરખા, બંને વચ્ચે ગુણાકારની નિશાની, તો ઘાતોનો શું થાય? સરવાળો. ચલો, તો ઘાતોનો સરવાળો કરીએ. બે બે તૃતીયાંશ પ્લસ એક પંચમાંશ. હવે જો ઘાતોનો સરવાળો કરતા અહીંયા છેદ સરખા કરવા પડે એટલે લસા કેટલો આવશે? પંદર આવશે. ચલો ગણીએ તો આને પાંચ વડે પ્લસ એકને ત્રણ વડે અને શું આવશે? પંદર. એટલે આવશે બેની પાંચ દુ દસ પ્લસ તેર છેદમાં પંદર આવશે, એટલે બેની તેર ભાગ્યા પંદર ઘાત થશે થશે. ચલો, હવે એવી જ રીતે સાદુરૂપ આપવાનું, કિંમત નથી શોધવાની. બીજો દાખલો, સાત છે તો એકની સાત ઘાત, અહીંયા ઘાતની ઘાત એટલે ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા સાત એટલે એકની સાત ઘાત અને સાત તેરી એકવીસ. એકની ગમે તેટલી ઘાત તો એક જ આવે અને ત્રણની એકવીસ. હવે જો આપણે ઉપર લખવું હોય તો આ બી જવાબ લખાય અને આ ઉપર લાવવો હોય ભાગાકારમાં તો આ ઘાત કેવી થઈ જાય? માઇનસ. એટલે આ બંને જવાબ આપણે લખી શકીએ, પણ ઉપર લાવો તો ઘાત કેવી થાય? માઇનસ થઈ જાય. કેમ? આપણે ખબર છે ભાગાકારમાં હોય તો શું કરવાનું આવે? બાદબાકી કરવાની આવે. ચલો હવે જોઈએ ત્રીજું. ચલો જુઓ, આધાર સરખા છે? હા. બંને વચ્ચે કોની નિશાની? ભાગાકાર. તો ઘાતોની શું થાય? બાદબાકી. ચલો તો ઘાતોની બાદબાકી. આ તમે ધોરણ સાતમાં ઘાત અને ઘાતાંકના નિયમો શીખી ગયા છો એ જ છો. ચલો માઇનસ છે પણ છેદ સરખા નથી, એટલે છેદ સરખા કરવા લસા લેવો પડશે. ચાર છે તો અહીંયા કોના વડે ગુણવાનું? બે વડે. તો ઉપર નીચે બે માઇનસ એક છેદમાં ચાર. કોની ઘાત છે? અગિયારની. એટલે આવશે અગિયારની બેમાંથી એક જાય તો એક ચતુર્થાંશ ઘાત આવશે. શું આવશે? અગિયારની એક ચતુર્થાંશ ઘાત. ચલો હવે જોઈએ ચોથો દાખલો. ચલો શું છે? જો ઘાત સરખી છે, આધાર સરખા નથી, તો આધારનું શું થાય? ગુણાકાર. સાત ગુણ્યા આઠ છપ્પન અને ઘાત એની એ જ રહે એટલે શું આવશે? છપ્પનની એક દૃત્યાંશ ઘાત.